જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, મારી મીંદડીની સિચ્યુએશન પહેલા તો હું તમને બતાવી દઉં કે કેવી છે, જોઈ લ્યો. મનુ, હા મનુ, ધોડતા ધોડતા, જો જો જો, જોઈ લ્યો મિત્રો, એકદમ કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. તો મારી મનુ હાવ હાજી થઈ ગઈ મિત્રો. અને આજે અમારે ઘેર મહેમાન આવે પોરબંદરથી, આપણે હિતે હિત હિતેનભાઈ આવે, નામ ભૂલાઈ જાય, આમાં ભૂલાઈ જાય, આઈલા રાખે ઈ તા, બરોબર. જો મારી માન મારા પપ્પા ને બધા અહીં ઊભા. હિતેનભાઈ નો હમણાં ફોન આવ્યો હતો કે બસ સ્ટેન્ડથી હેઠા ઉતર્યા, હું હાલો ભાઈ આવવા દ્યો, અટકોનિયા ફોન કરજો ને લે જાય ત્યાં. નીતિન દુકાઈ નથી, ઝીણકી મીંદડી લઈ આવ્યો એની ના મારી મોટી મીંદડી બરાબર રખડે. કે મારે તમને ઝીણકીની મીંદડી દેખાડવી પણ ઈ કપડે બે ઘરમાં પલંગ હેઠ ગરી ગઈ ને નથી કરતી. તો ઈ કપડે ને આપણે હિતેનભાઈ છે ને ડ્રોન લઈને આવે તો આપણે ડ્રોન શૂટ કર્યું, પછી હું તમને બધું બતાવી, અમારા ઘરનો નજારો આપણે ઉપરથી જોઉં તો કન્ટિન્યુ બન્યા રહેજો. નજારે નીતિનની મીંદડી જોઈ લ્યો,
મીંદડીનું રેસ્ક્યુ હાલતું હતું એકચ્યુઅલીમાં અહીંયા.
મીંદડીનું રેસ્ક્યુ હાલતું તું એમ કે જય જય મીંદડીના આલે તો ફોન કરી દે. આમાં અમારે મનુ હજી ખબર નથી કે જોઈ લ્યો મિત્રો, હામ હામાં ઊભી મીંદડીયું તેડી
અરે
ધબકારા વધવા માંડ્યા. યોમાં યોમાં બીક લાગે મને, ખુખો સડાય.
પૂછડું પૂછડું મૂકી દે હેઠી.
ખોખો ચડાય.
આ નીતિનની દુકાનની છે કહી દે.
ઈ નીતિનની દુકાનની મીંદડી છે ને અમારે. ફાઇનલી મિત્રો, મેં તમને કીધું હતું ને કે આપણે ઘરે આવવાના છે હિતેનભાઈ પોરબંદર થી ડ્રોન લઈને, એટલે મેં ડ્રોન નું કીધું એક ન કીધું કઈ યાદ નથી મને, પણ ડ્રોન લઈને આવવાના હતા ને આપણે હવે ડ્રોન થી બધું દેખાડ્યું કેવું લોકેશન આવે આપણા ઘરનું ને આપણા તબેલાનું ને બધું બતાવ્યું તમને. તો જો અટાણે બધું અમુક અમુક કરે ઉસું ઉડાડવું તી. જયભાઈ નીતિનભાઈ બે દુકાનેથી આવતા હે,
જોઈએ અમે આમાં જોઈએ થોડું કામ હે ને કામ નહીં,
પછી આપણે લીએ ને ઉડાડવું ઉડાડવા થાય ને કા શીખવાની જરૂર ન પડે, યુટ્યુબ અટાણે બધું શીખાડે હજ. તો જો હિતેનભાઈ અહીં સેટિંગ કરવું પડે કે આમાં ને.
હાથમાં આવે એટલે આવડી તો થઈ
અટાણે મિત્રો કમૂરતા પૂરા થઈ જાહે એટલે પ્રી વેડિંગ ચાલુ થાહે, હગાઈ હાતરા ચાલુ થાહે, લગ્ન પ્રસંગ ચાલુ થાહે, સાંજિયું હે, એટલે શૂટિંગ ની તો જરૂર પડે, સમજી લ્યો. આ બધી વસ્તુ ઘડીએ ઘડીએ તો ન થાય, એક ફેરે જ થવાની હે, તો યાદ યાદતા રાખવી પડે ને આપણે બધી હગાઈ લગ્ન વગેરેની. તો શૂટિંગ માટે જો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો હિતેનભાઈના નંબર સ્ક્રીનમાં દઈ દે, બરોબર? તો કોન્ટેક્ટ કરજો, તમે જ્યાં કહો ત્યાં આવી જાય શૂટ કરવા.
ગયું. તમે વ્યૂ લ્યો, ડ્રોન વ્યૂ.
હા, ડ્રોન વ્યૂ જોઈજો. હવે હમણાં વિડીયા નથી બનાવતી હતી, બોલવાનું ભૂલી જાઉં હું, બીજું કઈ નહીં, બરોબર ને માં?
આમાં મીંદડીને ફીટ કરીને જવા દેવી તમારી.
એ મીંદડી જોવે કે કેટલી ઉડે ઈ કે.
ઈ કે સાયકલ ઉડે આકડી શિકાર કર લઉં.
બા જોઈ હું જોઈ લેવી.
આ ભાઈ એમાં પોરબંદર થી આવ્યા ને બા.
તો મિત્રો આવું કઈક છે. લગ્ન પ્રસંગમાં ગરમી થતી હોય એટલે આવો પંખો લઈ લ્યો, એટલે હવા આવ્યા રાખે. કાં જઈ એટલું બધું નહીં દેખાય મારા ફોનના કેમેરામાં, જરા કેમેરો નબળો કેવરાવે.
હું બધું આવે.
હવે ન દેખાય ફોનમાં.
જો બા જોવા આવે જો.
તો મિત્રો,
આમાં દેખાય આમ જો.
વાહ, અહીંથી દેખાય છે બધું.
લાખ એક નો
હા, એક લાખ નું આવ્યું બા. લઈ તો કે દેખાતું ને.
બા તમે મિત્રો તમે જોઈ શકો છો અટાણે આપડા તબેલાનું ઉપરથી લાઈવ શૂટિંગ હાલે ડ્રોન માંથી. બધા ઢોર ઘુમરા ચડ્યા કે ઉપર હું આવી ગયું. ઓલી ગાય જરાક વધારે ઘુમરા મારે, જર્સી ગાય, એ કે હું આવી ગયું માથે. તો મિત્રો આ કબૂતર હક નથી દેતા,
ઉપર જવા દે.
જોઈ લેજે. ઈ કેમ એમ કરે?
એની ઉપર નહીં પૂગી શકે હવે.
વયા ગયા રાભીમાન ઘરઢારા વયા ગયા.
પાછા આવ્યો.
વયા ગયા, વયા ગયા.
હમ સેન્સર હોય ને.
મનુનું રિએક્શન જોઈ લ્યો.
બધે જો ખાલી જઈ ગઈ બોલ.
એ આગળી કે તળાવ. ફાઇનલી મિત્રો આપણે ઘેર છે ને માલદેવભાઈ આવી ગયા, જોઈ લ્યો. માલદેવભાઈ જુનાગઢ ગયા હતા કે હાલો આજ ફ્રી છે કે જી હું, બરોબર ને ભાઈ? ને તમારે કોઈને બોર કરાવવો હોય તો કોન્ટેક્ટ કરજો. હિયારો હમણાં ઉતરી જાય ને ઉનાળો બેહી જાય. કા કેવા ઓર્ડર આવે આપણે વિડીયો મૂક્યા પછી? હારા આવે ને? હા. પછી હિતેનભાઈ હું તમને પૂછી કે તમારે કેવા ઓર્ડર આવે વિડીયો જોઈને? માલદેવભાઈ નો વિડીયો એક ફેરે મૂક્યો તો કા એક બે ફેરે મૂક્યો.
ઉપર જો ચાલુ જ છે વિડીયો શૂટિંગ.
હા, ઉપર એ ચાલુ જ છે જો ડ્રોન થી શૂટિંગ કન્ટિન્યુ. નીતિન એના ફોનમાં જરાક લઈએ શૂટિંગ.
એની પાસે ભાઈ નીચું મોડલ છે.
હમ.
તો મિત્રો, અમે ડ્રોન શૂટ કર્યા ઈ બધા મેં આગળ રાખી દીધા, કેવાક છે જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હિતેનભાઈ પાસેથી થોડીક આપણે માહિતી લઈએ ડ્રોનની.
ડ્રોનમાં હે ને જો તમારે કે વેડિંગ શૂટ હોય કે પછી કોઈ પણ પ્રકારની રીલ શૂટ કરવી ને ડ્રોનથી, કે પછી એને આપણે લગ્નમાં હે ને જો ગિમ્બલ ને વિથ મોબાઈલ સાથે જો એને તમારે લગ્નની શૂટ કરવી ને આખું વેડિંગ શૂટ કરી દઈએ. અને એ પણ હે ને જો જ્યાંથી લગ્ન સ્ટાર્ટ થાય ને કે જ્યાંથી હું કે માંડવો પડે અને છેલ્લે જ્યાં સુધી વિદાય થાય ને ત્યાં સુધી બધી હે ને જેટલી પાંચ રીલ આવે એમાં આખું પેકેટ જ આખું પેક આવે, જેમાં હે ને ડ્રોને આવી જાય ને વિથ ગિમ્બલ પણ આવી જાય. એમાં હે ને તમારે આખું લગ્નનું શૂટ થઈ જાય ને જો તમારે એને એના વગર તમારે જો એને શું કે પર્સનલી શૂટ કરાવવું હોય ને ડ્રોનથી ને ગિમ્બલથી તો એ પણ શૂટ કરી દઈએ. એને બધાને અલગ અલગ પેકેજ છે. જો તમારે જો એ પેકેજમાં હે ને અલગ અલગ બજેટ પણ છે અને તમારે જો અલગ અલગ જગ્યાએ જવું હોય ને તો એનું પણ અલગ ચાર્જ લે. એટલે જો તમારે પોરબંદરમાં કરવું કે પોરબંદરની બહાર કરવું હોય ને તો હે ને પોરબંદરની બહાર પર પ્રોવાઈડ કરીએ અમે. અને એમાં હે ને બજેટમાં હે ને થોડુંક હે ને જો તમારે બહાર કરવું હોય ને તો એ પ્રમાણે બજેટ ને એને પોરબંદરમાં કરવું હોય ને તો એ પ્રમાણે બજેટ છે અલગ અલગ બધાયના.
આવું કંઈક છે મિત્રો, તમારે શૂટ કરાવવું હોય તો કહેજો. અમારે તો કઈ પ્રસંગ છે નહીં, નકર અમે તમને કે શૂટ કરવાનું.
લગ્નમાં હે ને જો જ્યારે ને હું કે માંડવો ચાલુ થાય ને ત્યારે માંડવાની રીલ એક આવે, માં ને પાંચ થી છ રીલ આવે, એક માંડવાની રીલ આવે, પછી એના પછી નાઇટમાં ને હું કે દાંડિયા રાસ હોય એક એની રીલ, ને પછી જ્યારે એને પીઠીનો હોય એક ત્યારે, પછી જ્યારે જાન ઉગલે ને સવારે એક એની રીલ, ને પછી એક જાન જાન જાતી હોય ને એક ડ્રોનથી એનો વીડિયો, ને પછી જ્યારે લગ્ન થતા હોય ને ફેરા ફરતા હોય ને એક એની રીલ, એને બધું એક જ પેકમાં આવી જાય. એમાં ડ્રોન ને ગિમ્બલ ને બધું એને ને જે રીલ શૂટ થાય ને ત્યારે ને ત્યારે બનાવીને અમે એને પ્રોવાઈડ કરી દઈએ રીલ.
તો આવું કંઈક છે મિત્રો, મને તો આમાં જાજી ખબર ન પડે. મેં હિતેનભાઈને કહી દીધું તમે બધી માહિતી દઈ દેજો ગિમ્બલની ને ડ્રોનની ને. તો આવું કંઈક છે. આપણે વેલા મોડું નવું ડ્રોન છોડાવ્યું, પણ અટાણે આ ઘરનું ડ્રોન સમજીને હાલો એકાદી થંબનેલ લઈ લઈએ.
આ કઈ પ્રમોશન નથી હો,
હા, ને આ કઈ પ્રમોશન ના.
હા
અમારા જ છે.
હા, આપડા આપણે નાઈટના છે એટલે મેં કીધું આવી જો આપણે થોડુંક શૂટિંગ કરી લઈએ, ઈ બાને તમારે થોડીક હું જાહેરાત થઈ જાય ને ડ્રોન ની.
હા હા સ્ટાર્ટઅપ હે,
સારું, સ્ટાર્ટઅપ છે હજી. આ કેટલોક સમય થયો હે લીધું એને?
એનો લગભગ મહિનો દિન માથે થઈ ગયો હે. અને એના પેલા જે ગિમ્બલથી શૂટ કરતા એનું વરસ દિવસ વર્ષ દિવસ થઈ ગયો.
વરસ દી થયું. પેલા ગિમ્બલ લીધું તો એનાથી શૂટ કરતા ને હવે પાછું ડ્રોન લીધું.
હા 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 સક્સેસ મળે, પ્રગતિ સક્સેસ મળે એટલે પછી હવે ડ્રોન લીધું, પછી આગળ જતા કેમેરા ને બધું અલગ અલગ ધીરે ધીરે લેશું.
ધીરે ધીરે પ્રગતિ. હા હા, તો મિત્રો એક વખત જરૂરથી ટ્રાય કરજો, એક વખત હિતેનભાઈને બોલાવજો, શૂટ કરાવજો, તમને કેવું લાગે પછી કહેજો એ પ્રમાણે એક વખત ટ્રાય કરજો, બરોબર ને?
ને.
ઇન્સ્ટાગ્રામમાં હે ને એચઆર વિડીયોગ્રાફી કરીને એમાં હે ને એમ કે જે ડ્રોનથી ને એમ કે મોબાઈલથી જે શૂટ કરી કે રીલ હે બધી એમાં હે ને પ્રોવાઈડ ડેમો હે, એમાં તમે જોઈ શકો.
ડેમો જોઈ હગો.
એમાં બધી રીલ છે ડ્રોનથી ને મોબાઈલથી બધી શૂટ કરી ગયેલા અલગ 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 હે.
હા, બાકી તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો બધાય.
વધુમાં વધુ શેર કરજો.